પ્રયાગરાજથી બધા અહીંયા કાશી વિશ્વનાથના દર્શન કરવા આવેલા હોય. Varanasi પહોંચી ગયા અને જો અમે બે નણંદ ભોજાઈ રેડી થઈ ગયા અને હવે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા.
હા, ફરીથી પાછા મેન રસ્તા ઉપર આવી ગયા છીએ. ક્યાં નાની નાની ગલીઓમાંથી.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હવે તો તમારે અમારી સાથે સાથે ફરવાનું જ છે. અને આજે અમે રોકાણ હતા જબલપુર, જે એમપીમાં આવેલું છે ને, કેમ કે ઉજ્જૈનથી કાશી વિશ્વનાથ નવસો કિલોમીટર થાય, એટલે એક દિવસમાં કંઈ કપાય નહીં. અમે બપોરે ત્યાંથી નીકળ્યા હતા, એટલે જબલપુર વચ્ચે આવ્યું તો જબલપુર મોટું સેન્ટર છે ને અમે ત્યાં રોકાઈ ગયા છીએ. અને બધા અત્યારે સવારમાં ઉઠીને રેડી થાય છે.
જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણી યાત્રાના નવા દિવસની શુભ શરૂઆત કરીએ છીએ અને આજે આપણે જવાનું છે jyotirlinga, જે બાર જ્યોતિર્લિંગમાંથી એક jyotirlinga છે એવા શ્રી કાશી વિશ્વનાથ મંદિરે. અને ત્યાં આપણે બે દિવસ રહેવાના છીએ, કેમ કે ત્યાં છે ને ઘણું બધું ફરવાલાયક છે. વિશ્વનાથની jyotirlinga આપણે જે છે એ સિવાય ઘણા જે આપણે કહીએ ને દશાશ્વમેધ ઘાટ છે, પછી આપણે મણિકર્ણિકા ઘાટ છે, એ સિવાય પણ ઘણું બધું છે. અને ત્યાંનું ફૂડ એ સારું મળે છે, એટલે આપણે થોડુંક ફૂડ એ જોશું ત્યાં શું શું મળે છે એમ. અને તૈયાર થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે સવારના સાડા છ અને અહીંથી હવે આઠ કલાકનો રન હજી આપણે છે, આઠ કલાકમાં ત્યાં પહોંચશું. અને બધા જો રેડી થઈ ગયા છે અને હવે અહીંથી નીકળવાની તૈયારી.
બેન ને કુમાર ને વિહાન ને વિહાને ઉઠીને તરત પેલા ગન લીધી છે. જો એને ફુવાન કે પેલા ગન મને ફિટ કરી દ્યો, આમાં હતી ને ખુલ્લી, તો રોવા માંડ્યો ને વળી ફિટ કરી દીધી, કેવો દાંત કાઢવા માંડ્યો. કાં ધર્મેશભાઈ? તો દાંત કાઢવા માંડ્યો, જો કેવા દાંત આવે જો. ચાલો તો યાર,
ચાલો હવે હા ફટાફટ નીકળીએ. ચલો, આપણી યાત્રાનો આજે ત્રીજો દિવસ છે અને આપણી યાત્રા આજે જબલપુરથી આપણે શરૂ કરી છે. અહીંયાથી આપણે જવાનું છે શ્રી કાશી વિશ્વનાથ એટલે કે Varanasi, અને ત્યાંનો ડિસ્ટન્સ આપણે અહીંયાથી ચારસો ને સાઠ કિલોમીટરનો છે. એટલે ત્યાં પહોંચતા આપણે આઠથી સાડા આઠ કલાકનો રન થવાનો છે. એટલે હવે આપણે દ્વારકાધીશનું નામ લઈ અને આજની યાત્રાની આપણે શુભ શરૂઆત કરી દઈએ. તો બોલો દ્વારિકાધીશની જય, હર હર મહાદેવ હર.
દ્વારિકાધીશની જય, મહાદેવ હર.
જય કપીસ તિહુ લોક. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું નમો.
મને વ્રજના સપના આવે કે મને કોણ
હવે પેલો હોલ્ટ આપણે કર્યો છે અને આઠ વાગ્યા છે અને ચા માટેનો હોલ્ટ કર્યો છે. અને અહીંયા જો ભાઈ આ ઢાબા ઉપર આપણે તડકા ફેમિલી ઢાબા, હજી કાલે જ અહીંયા ઓપનિંગ થયું છે અને અમે આજે ઓપનિંગ કરી દીધું અને ચા લઈ લીધી છે અને સાથે જ થોડો નાસ્તો ઘરેથી લઈ આવ્યા છે.
શીરાવા હાલો એમ.
એ શિરાવા એમ, હા શિરાવા ચાલો એમ. અને મારો અવાજ હવે ભારે થઈ ગયો છે, કેમ કે બે દિવસ ચાર ત્રણ દિવસથી ઉજાગરા છે સતત, એટલે એવો જ અવાજ રહેશે હવે. ને વિહાનભાઈ, તમારે નાસ્તો કરવાનો છે? હા, તો ચલો નાસ્તો કરી લ્યો બધા.
જો હવે જાય છે આજ કાશી
કાશી વિશ્વનાથ જઈએ છીએ અને વચ્ચે આ જો ટમેટાના ખેતર જોયા ને, એટલે હવે છે ને જાતે ઉતારી લેવા છે ટમેટા અને બે કિલો લઈ જવા છે. કેમ બેન?
હા હો, બે કિલો પાકા.
ચાલો તો ક્યાં છે પાકલ ટમેટા?
આજો ને આજો લાલ.
અમે જો હવે આ જો આ લઈ લો,
હા લાલ, હજો નીચે છે અહીંયા.
મોટા મોટા જ લેજો, સરસ તાજા હોય ને એવા જ.
હા, આમાં નીચેથી કાઢી લેવા હોય એવું લાગે ને તો.
બે કિલો જેટલા લઈ લો ને. આ લાઈનમાં છે બેન, ટપી જાવ આ બાજુ, આ બાજુ આવી જાઓ. જો ટમેટાનું ખેતર છે જો આખું. અને આપણે સ્ટ્રોબેરી કેમ હોય એવી રીતે હું ઊભા રાખ્યા, ઊભા હું ટપી જાઉં.
મસ્ત મસ્ત છે, અહીંયાથી લઈ લે ને ફેંકવાનું હોય. મજા આવે શું હવે.
<laughs> મજા આવે છે.
અરે બહુ બહુ મજા આવે, જોઈને જ આવે થઈ જાય, બધા લઈ લઈએ.
આલ્યો આલ્યો, બસ હવે વધારે નથી લેવા. બે કિલો થઈ ગયા હશે ને? થઈ ગયા હશે બે કિલો.
આમાંથી થોડા કાચા જેવાય કાઢી નાખશું.
સારું. હા,
मेरे दिल को कुछ नहीं भाए सजना तेरे बिना, सजना।
ફૂલ ટ્રાફિક છે અને આપણે પહોંચ્યા છીએ અત્યારે મધ્યપ્રદેશના રીવા સેન્ટરમાં, રીવા સિટી છે આ. અને અહીંયા પહોંચતા આપણે લાગ્યો છે સમય સાત એટલે સાડા ચાર કલાકનો સમય લાગ્યો છે. સાડા ચાર કલાકે અમે પહોંચ્યા, અત્યારે સાડા અગિયાર વાગ્યા છે. અને અહીંયાથી અમે ફ્રૂટની ખરીદી પણ થોડી કરી લીધી છે, કેમ કે રસ્તામાં શું છે બીજું કંઈ મળે કે ન મળે, ફ્રૂટ હોય એટલે બધાને ચાલી જાય. ચલો હોલ્ટ થઈ ગયો છે આપણો સરસ મજાનો. અને ભાઈ હાઈવે છે જોરદાર અને એનથી પણ સારો નજારો છે આ બાજુ જુઓ, જોરદાર નજારો છે. અને વાગ્યા છે અત્યારે બપોરના પોણા એક અને આ નજારો જોઈને જ અમે અહીંયા છે ને થોડી વાર હોલ્ડ કરી દીધો છે. બહુ મસ્ત છે એકદમ, જો આમ હિલ સ્ટેશન ઉપર આવ્યા ને એવું છે. જો આ હિલ જો બધી.
કેમ રહ્યું બેન? હે, નજારો છે ને પણ કુમાર?
દિલ ખુશ થઈ જાય એવો નજારો છે.
હે
દિલ ખુશ થઈ જાય એવો નજારો છે મસ્ત મસ્ત.
હા, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવું છે, હે ને? ને વિહાન સુઈ ગયો તો ને એને જો હજી ફ્રેશ તો થયો જ નથી, હજી નીંદરમાં જ છે. અને એમના મમ્મીને તો શું છે, આવો નજારો જોવે એટલે પછી હા, એટલે ગાંડા થઈ જાય.
ગાંડા થઈ જાય, ગાંડા થઈ જાય, ગાંડા.
पेट पूजा का टाइम हो गया है और राम राम भैया, राम राम।
રામ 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 રામ.
क्या बना रहे हो आप?
बस यही पूरी सब्जी बना रहे हैं भाई,
<laughs>
दोनों भाई मिलके ये धंधा चला रहा है। आपको खाना है तो दो दो चार प्लेट लगा दे।
आ, पूरी सब्जी अच्छी लगेगी या?
अरे अच्छी अच्छी बढ़िया बढ़िया मैडम जी, आप बैठ जाओ, अब अभी अभी बना देते हैं।
ganga maiya ના દર્શન કરી લ્યો બધા.
હા, આપણે આ યાત્રાની શરૂઆતથી અત્યારે અહીંયા પહોંચ્યા ને પહેલી વાર જ આપણે ગંગાજીના દર્શન કર્યા છે.
Varanasi અમે પહોંચી જશું લગભગ.
હવે અડધી કલાકનો રન છે બસ, પછી આપણે જવાનું છે મહાદેવની નગરી કાશીમાં, મોક્ષની નગરી.
હા, Varanasi પહોંચી ગયા છીએ અને ટ્રાફિક જો જામ છે.
ફૂલ આમ ફૂલ જામ છે, ફૂલ આમ ફૂલ.
હા, ફૂલ જામ છે, કેમ કે પ્રયાગરાજથી બધા અહીંયા કાશી વિશ્વનાથના દર્શન કરવા આવેલા હોય અને કાલે મૌની અમાવસ્યા હતી એટલે કાલે બધાએ ત્યાં સ્નાન કર્યું હોય અને આજે હવે અહીંયા ટ્રાફિક જો.
મોની અમાવસ્યાનું. હા, હવે અહીંથી આપણે જે હોટલ રાખી છે ને એ ફક્ત એક કિલોમીટર છે, પણ હજી પંદર મિનિટનો ટાઈમ બતાવે છે મેપ પર, એટલે થોડુંક તો ભાઈ ઇશ્યુ રહેશે, પણ ત્યાં પાર્કિંગની સુવિધા છે ને એટલે આપણે એ હોટલ રાખી લીધી છે.
Varanasi પહોંચી ગયા અને જો અમે બે નણંદ ભોજાઈ રેડી થઈ ગયા અને હવે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા.
હા, jyotirlinga ના દર્શન હે, કાશી વિશ્વનાથ, શ્રી કાશી વિશ્વનાથના દર્શન અત્યારે જઈએ.
હા હા, કાશી વિશ્વનાથના દર્શન.
અત્યારે શું છે, ટ્રાફિક તો આજે હશે ને કાલે હશે, પણ પહેલા આપણું મેન કાર્ય છે ને એ આપણે કમ્પ્લીટ કરી લઈએ, jyotirlinga ના દર્શન કરી લઈએ એમ.
હા હા, પેલા ગંગાજીની આરતી જોશું અને પછી નહીં રે.
આરતી જોવાનું આજમાં ટાઈમ નહીં રહે, આરતી આપણે કાલે જોશું. આજે આપણે પહેલા ડાયરેક્ટલી દર્શન માટે જ જતા રહીએ, એટલે કાલે આપણે આખો દિવસ રહીને આપણી પાસે તો આપણે ફ્રી રહીએ અને બધું કાલે કમ્પ્લીટ કરી લઈશું.
ઓકે, હા,
બોટિંગ પણ થઈ જશે ને ગંગાજીની આરતી પણ થઈ જશે એમ.
ઓકે.
અને આ અહીંયા બાજુ આ રીતની ઇલેક્ટ્રિક રિક્ષા ચાલે છે, કેમ કે નાની નાની ગલીઓ જ છે બધી, એટલે આ રીતનું તમે જુઓ એકદમ નાની નાની ગલીઓ છે. અને આમાં છે ને કે ભાઈ ફોર વ્હીલ વગેરે કે મોટા વાહનો કે આ નાની ગલીઓમાં ચાલે એમ છે નહીં, એટલે આ રીતે રિક્ષા લઈ લેવાની અને ફરવાનું, આનંદ કરવાનો.
ગુજરાત છે.
હવે Varanasi નું માર્કેટ જો ને, ટ્રાફિક એ જો ભાઈ, ફૂલ ભીડ છે.
દર્શન કરવા જાય છે બધા.
હા, બધા દર્શન કરવા જાય છે. અને માર્કેટ પણ અહીંયા બહુ જોરદાર છે બધું, અલગ અલગ સાડી ને ઘણું અલગ કેટલું બધું છે. અને banaras એટલે banaras ની સાડી તો ફેમસ જ. સાડીનું નામ આવે તો ખુશ થઈ ગયા જો. અને ભાઈ ફૂલ ફૂલ ટ્રાફિક ફૂલ. મેન ટ્રાફિકમાંથી આપણે છે ને અંદરની ગલીના રસ્તામાં આવ્યા છે.
નાની નાની ગલીઓમાંથી અમે હવે દર્શન કરવા જાય, શોર્ટકટ કર્યો છે.
હા, જો આ નાની નાની ગલીઓ છે ભાઈ Varanasi ની, આપણે કાશીની. ને હવે અહીંયા જો ભાઈ રસ્તો આપણે આવી ગયો છે થોડોક બહાર, પણ હજી તો આ મેન રસ્તો તો નથી જો, મેન રસ્તો જ નથી. હા, મંદિર મંદિર મંદિર. હવે ફરીથી પાછા મેન રસ્તા ઉપર આવી ગયા છીએ. ક્યાં નાની નાની ગલીઓમાંથી. અને અહીંયા છે ને અત્યારે ગંગા આરતી શરૂ છે, એટલે અહીંયા ઓછી આપણને ભીડ દેખાય છે એવું લાગે છે. ના,
એટલે ઉતાવળ રાખીને આપણે દર્શન કરી લઈએ, નહીંતર ગંગા,
હા, ગંગા આરતી છે ને આપણે કાલે કરવાની છે.
હા, અત્યારે ગંગા આરતી થઈ જશે ને પછી અહીંયા ભીડ થઈ જશે, એટલે આપણે કાલે ગંગા આરતીના દર્શન કરશું.
હા, એટલે અત્યારે પહેલા આપણે ઓકે, જેવું તમારી બોલું કેમ, જેવી તમારી ઈચ્છા એમ. એટલે ઈચ્છાનું જ નહોતું, પણ અમારે સેટિંગ સેટ જ એ રીતે કર્યું હતું.
ઈચ્છા તો બધી છે, ઈચ્છાને તો કઈ હાથ પગ નથી હોતા, ઈચ્છા તો જેટલી કરીએ એટલી ઓછી જ પડે.
હા, ઓછી છે એમ. અને અહીંયા થોડો ખુલ્લો વિસ્તાર આવી ગયો છે હવે, અને આગળ જેવો મંદિર પરિસર છે ત્યાં પહોંચી જઈએ અને જલ્દીથી દર્શન કરીએ અને તમને બધાને દર્શન કરાવીએ. આજે બીજી આપણા બીજા jyotirlinga થશે ને આજે, કાલે આપણે એક jyotirlinga થયા.
હા બેટા, આ હાવ બળી ગઈ છે, ઓગળી ગઈ છે, અત્યારે રેવા દે, હાથ પકડ.
જો એને ચોકલેટનું શરૂ થઈ ગયું સાથે.
પણ જો હાવ ઓગળી ગઈ છે એટલે
આજે આપણે બીજા jyotirlinga ના દર્શન કરવાના છે, તો ચાલો હવે ફટાફટ jyotirlinga ના દર્શન કરવા માટે જઈએ.
લાઈનમાં ઉભા રહીએ દર્શન કરવા.
કેટલી કેટલી લાઈન છે કે ફૂલ લાઈન છે, ફૂલ. હા બિયાન, કેટલી બધી લાઈન છે કેમ? હવે ધીમે ધીમે ભીડ આગળ વધે છે અને અમે કરાવી નાખ્યા છે તિલક, કેમ કે તિલક વાળા આવ્યા ને બેન, એટલે તરત જ એમણે કીધું કે ભાઈ તિલક તો કરાવવા જ છે, એટલે પછી કરાવી લીધે. બોલો, નીચે નહીં ચાલવાનું બેટા અત્યારે, અત્યારે આમાં ક્યાં ભાઈ તને નીચે રાખવો? ના ના, નીચે નહીં ચાલવાનું, ચલો નીચે નહીં ચાલવાનું બેટા.
કેમ રહ્યા દર્શન?
બહુ સરસ દર્શન થઈ ગયા. ભીડ હતી કેમ કે પ્રયાગરાજથી જે મૌની અમાવસ્યાથી જે આવેલા હતા ને, એટલે આજે બહુ ભીડ હતી.
હા
પણ અમે ચાર કલાક રહ્યા લાઈનમાં અને વિશ્વનાથના દર્શન કર્યા. ભગવાન ભોળિયાનાથે અમને દર્શન આપી દીધા આજે, નહીતર કાલ સવારે પાછું લાઈનમાં રહેવાનું હતું, પણ આજે દર્શન થઈ ગયા. અને અત્યારે વાગ્યા છે દોઢ લગભગ વાગ્યો છે,
હા, અત્યારે જો ભાઈ વાગ્યો છે સવા એક થવા આવ્યો છે.
સવા એક, સવા એક થયો છે.
એટલે સવારની આજની આપણે ત્રીજા દિવસની જે યાત્રા હતી, સવારે આપણે જબલપુરથી શરૂ કરી હતી. જબલપુરથી અમે અહીંયા Varanasi આવ્યા, એટલે આપણે કાશી આવ્યા, એટલે સાડા ચારસો પાંચસો કિલોમીટર જેવો રન થયો અમારે અને નવ સાડા આઠ નવ કલાકનો રન થયો. વચ્ચે પાછું થોડુંક અમે હોલ્ટ કરતા કરતા આવ્યા એટલે સાડા આઠ નવ કલાક જેવું થઈ ગયો હતો હોલ્ટ. અને અહીંયા આવી અને અમે બસ જો આ રૂમ અમે રાખ્યો છે ને, જો આ રીતનો છે, હોમસ્ટેમાં રાખ્યું છે ટૂંકમાં. અને સવારમાં થોડુંક એ પણ બતાવશું તમને હોમસ્ટે. એટલે હોમસ્ટેમાં અમે રૂમ રાખ્યો છે અને અહીંયા ફ્રેશ થઈને તરત જ અમે દર્શન કરવા ગયા. દર્શન કરવા માટે સાડા છ એ લાઈનમાં ઊભા હતા, સાડા દસ વાગે વારો આવ્યો અને સાડા અગિયારે મંદિર બંધ થઈ જાય છે. એટલે આજે પહેલું કામ જે આપણે હતું ને એ આપણે jyotirlinga ના દર્શન કરવાનું હતું. અને તમારા વતી પણ અમે પગે લાગ્યા છીએ અને બધાનું સારું થાય એ માટે પ્રાર્થના પણ કરી છે. અને આજનો આપણે ત્રીજા દિવસની યાત્રાનો આજે પૂરો કરીએ છીએ અને આજનો વ્લોગ એ પૂરો કરવાનો સમય આવી ગયો છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ચેનલ બે લાઈક દબાવજો.
હા, એટલે વિહાને ટહુકો કરી દીધો છે. એવી રીતે જે મિત્રો આપણી ચેનલમાં નવા આવ્યા હોય ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ પણ જરૂરથી કરજો. અમારા બંનેના મીટર હવે પૂરા થઈ ગયા છે, ચહેરા ઉપર એ તમને લાગતું જ હશે, કેમ કે ચાર કલાક લાઈનમાં ઊભા રહ્યા અને પછી કેટલું પાછું ચાલ્યા અને આખો દિવસનું ડ્રાઇવિંગ. એટલે હવે કાલે આ કાલનો સ્ટે આપણો અહીંયા Varanasi માં જ છે, એટલે કાલે જે ઘણી જગ્યાએ આપણે Varanasi માં જવાનું છે અલગ અલગ જગ્યાએ, અને ગંગા આરતી પણ કાલે કરવાના છીએ. એટલે હવે આવતા નવા બ્લોગમાં ફરીથી મળશું, ત્યાં સુધી અમારી વાણીને વિરામ આપીએ છીએ. જય માતાજી, હર હર
હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.
Bye bye.
Bye bye.